તો સરકારને હું તમારા વતી નિવેદન અને વિનંતી કરું છું કે સરકાર, અમારા ભાઈ અનિરુદ્ધસિંહ 21 વર્ષ સજા ભોગવી છે. અમારા ભાઈ 2014માં છૂટવો જોઈએ, 17માં છૂટવો જોઈએ, 18માં છૂટો તો તમને વાંધો શું છે? અને વાંધો જેને હોય એ આવો ને. મેં ચેલેન્જ કરી હતી, મારી ચેલેન્જ તમે સ્વીકારી. મેં કાલ જ કીધું હતું કે 1 લાખ માણસ ભેગા થાય. મને મીડિયા વાળાના ફોન આવ્યા હતા. અને હવે તમે ચિંતા કરતા નહીં, મા ભગવતીની કૃપા, હું હનુમાનજીનો જમાઈ છું કે સમગ્ર ગુજરાતનો ક્ષત્રિય સમાજ પીટી જાડેજા તમારી હારે છે. બાકી આપણે જે પિક્ચર બનાવવાના છે એ કાર્યક્રમ ચાલુ રહે, એ હું તમને બાપના બોલથી આજે વચન આપી દીધું હનુમાનની સાક્ષીમાં.
નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા. તમે જોઈ રહ્યા છો our rajkot. આમ તો જેને આપણે મિર્ઝાપુર કહેતા હોઈએ છીએ એવું ગોંડલ અને ઘટનાઓને લઈને ચર્ચામાં રહેતું જ હોય છે, પણ અત્યારે સૌથી મુખ્ય ચર્ચાનો વિષય ને સૌથી ચર્ચાતું એક એવું નામ એટલે Anirudhsinh Jadeja. આપણે જાણીએ છીએ કે પોપટલાખા સોરઠિયા હત્યા કેસને લઈને Anirudhsinh Jadeja છે તેમની મુશ્કેલીઓમાં વધારો થયો છે. હાઈકોર્ટે જે આદેશ આપ્યું હતું તેને સુપ્રીમ કોર્ટે પણ માન્યતા આપી છે અને એ જ હત્યા કેસને લઈને એમને જે આજીવન કેદની સજા ફટકારવામાં આવી હતી તેને રદ કરવાની વાત છે એને સુપ્રીમ કોર્ટે અત્યારે નકારી દીધી છે અને હાલ અનિરુદ્ધસિંહ જાડેજાને તારીખ 18-19 સપ્ટેમ્બર સુધીમાં હાજર થવા માટેનું આદેશ પણ આપી દેવામાં આવ્યું છે. પણ અત્યારે અનિરુદ્ધસિંહ જાડેજાના જેટલા પણ સમર્થકો છે મેદાને દેખાઈ રહ્યા છે. જે રીતે આપણે વાત કરી હતી કે ઘણા બધા ચેટના સ્ક્રીનશોટ છે, એમના પોસ્ટર છે તો વાયરલ થયા જ હતા, પણ હાલ આજની ઘટનાની વાત કરીએ તો રીબડા ખાતે તેમના સમર્થનમાં એક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. અનેક સંખ્યામાં લોકો તેમાં ભેગા થયા હતા. હજુ થોડા દિવસ પહેલા જ પોસ્ટર મારફતે અને ચેટ મારફતે સમગ્ર ગુજરાતના લોકોને એક હુંકાર આપવામાં આવ્યો હતો કે અત્યારે આપણો સમય છે પરિવારની જેમ અનિરુદ્ધસિંહ જાડેજાની સાથે ઊભા રહેવાનો. ત્યારે આજે સંમેલનમાં આપણે જોઈએ તો ઘણા બધા લોકો હાજર થયા હતા અને ઘણી બધી વાત છે તેમાં કરવામાં આવી હતી. સૌથી મુખ્ય વાત તે લોકોએ જો કરી હોય તો એમનો મુખ્ય ઉદ્દેશ્ય આ સંમેલનનું કોઈ પણ પ્રકારનો વૈમનસ્ય ફેલાવાનો નથી, માત્ર જેટલી પણ ટેકનિકલ ચર્ચાઓ છે એ મુદ્દાઓ પર જ વાત કરવાનો તેમનો મુખ્ય હેતુ છે. આ સંમેલન છે કોઈ પણ પ્રકારનું શક્તિ પ્રદર્શન નથી, માત્ર લાગણી પ્રદર્શન છે અને તે લોકોએ વી સપોર્ટ અનિરુદ્ધ આ રીતના નારા છે તેનો સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યો હતો અને ઘણી બધી સંખ્યામાં ત્યાં લોકો પણ ભેગા થયા હતા. બીજી તરફ વાત કરીએ તો રીબડામાં કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તેને લઈને વાહન ચેકિંગ પણ હાથ ધરવામાં આવ્યું હતું અને પોલીસના ધાડે ધાડા પણ ત્યાં ઉતારવામાં આવ્યા હતા અને પોલીસની હાજરીમાં જ દરેક પ્રકારનું ચેકિંગ છે તે પણ કરવામાં આવ્યું હતું. સમગ્ર મુદ્દે અલગ અલગ લોકોએ પોતપોતાની પ્રતિક્રિયાઓ આપી છે. સૌથી પહેલા તેના પર નજર કરીએ અને ત્યાંથી જે પણ દ્રશ્યો સામે આવ્યા છે તેના પર નજર કરીએ.
કેટલી સંખ્યા છે, કેમેરો એકવાર ફેરવીને મારી સામે લઈ આવો, પછી મને એમ થાય મારો સમાજને 18 વણ કેટલા આવ્યા છે. મીડિયા નોંધ લેશે ને મીડિયા અવાજ પહોંચાડશે. તમારા માધ્યમથી કહેવા માંગુ છું કે મારા સમાજ અને 18 વણ બે હાથ ઊંચા કરો. ભારત માતા કી જય, ભારત માતા કી જય. બોલો હનુમાન દાદા કી.
હું તો બોલી શકું પણ સત્ય આ તમે કઈ અપેક્ષા રાખી એ બાયલું કઈ નહીં બોલું તો મને માફ કરજો. એનું કારણ છે આપણા ભાઈને આપણે છોડાવવાનો છે, એટલે આપણે સમાજ અને 18 વર્ણના અને મહિલા છે માટે તમે જો અત્યારે એક નાનું ટેબલ હોય ને, આપણે જમતા હોય ઘરે, એવા ટેબલ ઉપર ચડી બેઠો છું. નથી અહીંયા ડાઈસ, નથી કોઈ મહેમાન, નથી કોઈ પત્રિકા, નથી કોઈ નિમંત્રણ, નથી કોઈ આમંત્રણ, અને છતાંય તમે બધા ક્યાં આવ્યા? એ સરકારને તમારું માનવું એટલા માટે પડે કે નહીં નિમંત્રણ, નહીં આમંત્રણ, નહીં સ્ટેજ, નહીં ડાયસ, નહીં મહેમાન, નહીં આગેવાન, અને સ્વયંભૂત આગેવાન તમારા મારા જેવા તમારી વચ્ચે ઉભા છે. તો સરકારને હું તમારા વતી નિવેદન અને વિનંતી કરું છું કે સરકાર, અમારા ભાઈ અનુસિંહ 21 વર્ષ સજા ભોગવી છે, એ બાદ બાકી કરો પેરોલની તો 18.5 વર્ષ સજા ભોગવી છે. તો અતુલભાઈએ બધી વાત કરી એટલે રિપીટ કરવા નથી માંગતો. અમારા ભાઈ 2014માં છૂટવો જોઈએ, 17માં છૂટવો જોઈએ, 18માં છૂટ્યો તો તમને વાંધો શું છે? 21 વર્ષ કર્યા છે અને વાંધો જેને હોય એ આવો ને કે નથી છૂટવા દેવા. તો તમે લાખોની સંખ્યામાં, હજારોની સંખ્યામાં ભેગા થયા છો, તો તમે અનુરસિંહનો સમર્થનમાં આવ્યા છો. મેં કાલે મારા વિડીયોમાં કીધું હતું કે અનિલસિંહભાઈનું ઋણ ચૂકવવું હોય તો અનિલસિંહભાઈ તો ઠીક, તમને મહીપતસિંહ બાપુની વાત કરું ને તો આ આઝાદી મળ્યા પછી આ ધરતી ઉપર બે વાર કોઈ અપક્ષમાં ચૂંટાણો એવો મહીપતસિંહ જાડેજા છે. મહીપતસિંહનું સર્ટિફિકેટ આપવાની જરૂર નથી, અનિલસિંહનું સર્ટિફિકેટ આપવાની જરૂર નથી. એનું કામ ઈ જ નામ છે, એનું કર્મ ઈ જ ધર્મ છે, અને ધર્મ અને સત્ય સાથે જે છે, જેનું નામ છે અનિલસિંહ, એ ત્યાગ, બલિદાન, આત્મસમર્પણની મૂર્તિ છે સમાજ માટે, અન્ય સમાજ માટે. તો જ આટલા ધર્મગુરુ આવ્યા હોય, આટલા બહેનો આવ્યા હોય, આટલા સમાજ તમે જુઓ તો ખરા. એક કેમેરો આમાં જવા દેજો, મકાન ઉપર, ચારે બાજુ બિલ્ડિંગ ઉપર જવા દેજો. એ મેં ચેલેન્જ કરી હતી, મારી ચેલેન્જ તમે સ્વીકારી. મેં કાલ જ કીધું હતું કે 1 લાખ માણસ ભેગા થયા, મને મીડિયા વાળાના ફોન આવ્યા હતા. અને હવે તમે ચિંતા કરતા નહીં, મા ભગવતીની કૃપા, હું હનુમાનજીનો જમાઈ છું. આ મારા મામા છે, મામા. આ જેઠવાના વંશજો છે એ હનુમાનજીના છે ને એનો જમાઈ હું છું. તો હું તો સાચું જ બોલું ને, નકર હનુમાન દાદો પ્રસન્ન ન થાય. મને પાસામાં મૂકવા હનુમાન દાદા આવ્યા હતા અને શંકર ભગવાન સોમવારે લેવા આવ્યા હતા. એ પાસામાં હું સમાજ માટે ગયો હતો અને પાસામાંથી સમાજ જ મને પાછો બહાર લાવ્યા. અરે તમને સલામ કરું છું, સલામ. સમાજની પરીક્ષા ન લેવાય, પણ મારા હનુમાન દાદા ભોલા દાદાએ લઈ લીધી કે સમગ્ર ગુજરાતનો ક્ષત્રિય સમાજ પીટી જાડેજા તમારી હારે છે. એટલે સરકારે મને ક્લીન ચીટ આપી દીધી અને રિયોગ કરીને છોડી દીધો. એટલે તમારો પાઘડી નથી પહેરી એટલે ટોપી ઉતરી ભગતસિંહની ટોપી છે.
તમને વંદન કરું છું, પ્રણામ કરું છું અને સમગ્ર ગુજરાતમાંથી આવ્યા છો તો આજ આભાર પણ તમારો માની લઉં છું. તો આજે આપણે જે મળ્યા છીએ, આ તમારા માથા, આ તમારી સંખ્યા તમામ ગુજરાત અને સૌરાષ્ટ્રમાંથી. અરે મારે નામ નથી લેવા, મને એટલા બધા માણસોના ફોન આવ્યા, સ્ટેજ નહોતું, કશું જ નહોતું. એટલે કહેવાનો મતલબ એ છે, વધારે વાત નહીં કરી, આપણું ટેલર છે, બાકી આપણે જે પિક્ચર બનાવવાના છે એ કાર્યક્રમ ચાલુ રહે. એ હું તમને બાપના બોલથી આજે વચન આપી દીધું હનુમાનની સાક્ષીમાં. પૂરી તાકાતથી સમાજની સેવા કરીશ, કરીશ અને કરીશ, બોલીશ, બોલીશ અને બોલીશ, પણ સત્ય બોલીશ, સત્યમેવ જયતે. બોલો એકવાર ભારત માતા કી.
પત્રકાર મિત્રોને જય સોમનાથ, જય રઘુનાથજી, જય માતાજી. સૌ પ્રથમ તો આજના કાર્યક્રમનું આપે જે કવરેજ કર્યું એ બદલ સર્વ સમાજ વતીથી અને ક્ષત્રિય સમાજના કાર્યકર તરીકે આપ સૌનો આભાર વ્યક્ત કરું છું. આપ સૌ જાણો છો એ પ્રમાણે આજનું જે લાગણી પ્રદર્શન, શક્તિ પ્રદર્શન નહીં, લાગણી પ્રદર્શન Anirudhsinh Jadeja અને રીબડા પરિવાર ને એક હૂંફ આપવા માટે, એમને સહયોગ આપવા માટે, એમને સહકાર આપવા માટે આજે સમગ્ર ગુજરાતમાંથી તમામ જ્ઞાતિ સમાજના આગેવાનો, યુવાનો, વડીલો અને બહેનો પણ ઉપસ્થિત હતા. મુદ્દો એ છે કે નામદાર સુપ્રીમ કોર્ટ અને નામદાર હાઈકોર્ટે જે ચુકાદો આપ્યો છે, ભારતનું બંધારણ એ સર્વોપરી છે, એ ચુકાદાનું પણ અમે સન્માન કરીએ છીએ. આજનું આ સંમેલન કોઈ સમાજની સામે, કોઈ વ્યક્તિની સામે, સરકાર સામે જરા પણ નહોતું, કારણ કે લોકશાહીમાં બંધારણે જે અધિકારો આપ્યા છે એ મુજબ અમે અમારી વાત કરવા માટે અહીંયા ઉપસ્થિત થયા છે, સકારાત્મક અભિગમ સાથે કે આમાં સારું શું થઈ શકે. એટલે અગાઉના વક્તાઓએ પણ બધી વાતને વણી લીધી છે. જે જે ટેકનિકલ પ્રશ્નો છે, 2014માં જે એડવાઇઝરી કમિટી મળી, એ પછી 2017માં જે નોટિફિકેશન નામદાર રાજ્યપાલ દ્વારા બહાર પાડવામાં આવ્યું, એની જોગવાઈ મુજબ અન્ય કેદીઓને પણ જો સમાજનો કોઈ વર્ગ કે એવું ધ્યાનમાં લીધા સિવાય કેદીને કેદી તરીકે જોગવાઈઓ મુજબ, નિયમ મુજબ, પરિપત્ર મુજબ માફી આપવામાં આવી હોય તો ભાઈ અનિરુદ્ધસિંહ જાડેજાને પણ, કારણ કે એમને પણ સતત 18 વર્ષ સુધી એ જેલવાસ ભોગવેલો છે. એટલે અમે તો લાગણી વ્યક્ત કરવા આવ્યા છીએ સરકારને કે અમારી આ લાગણી છે અને સરકારશ્રીની ઉપર અમને પૂરો ભરોસો છે કે આ જે લાગણી છે એ લાગણીનો સરકાર સકારાત્મક રીતે યોગ્ય પ્રત્યુત્તર આપશે.
એના માટેનું આ આયોજન હતું.
જે રીતે આપણે જોયું કે આ રીતનું સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, બધા જ સમર્થકો અત્યારે મેદાને દેખાઈ રહ્યા છે અને અલગ અલગ પ્રકારની પ્રતિક્રિયાઓ છે તેમના દ્વારા આપવામાં આવી હતી. આવનારા સમયમાં જ ખબર પડશે કે આ કેસમાં હજુ નવો શું વળાંક જોવાનો બાકી રહે છે. સમગ્ર મુદ્દે આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, અમને રજા આપશો. નમસ્કાર.